લોખંડી પુરુષ અને મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભુજ વિધાનસભા મતવિસ્તારની એકતા પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રાની માધાપરની એમએસવી હાઈસ્કૂલ સમીપેથી જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કલેક્ટર આનંદ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મહાનુભાવો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. પ્રારંભપુરે લોખંડી પુરુષ સરદાર પટેલના જીવન કવન તેમજ ભારતની આઝાદીની લડત, વિવિધ સત્યાગ્રહો તથા ભારતના એકીકરણમાં ભૂમિકા પર વક્તવ્ય યોજાયું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા બનાસકાંઠા ભાજપના પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભારેસરિયાએ જણાવ્યું હતું કે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સૌને એક બનીને આગળ વધવું પડશે. અખંડ ભારતના ઘડવૈયા સરદાર પટેલે સમગ્ર ભારતને એક કરીને એકતાનો સંદેશ આપ્યો હતો, ત્યારે દરેક નાગરિકે એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના મૂલ્યોને જીવનમાં ઉતારવા જોઈએ. ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ થકી સરદાર પટેલને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે. વધુમાં તેમણે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા સ્વદેશીને પ્રાધાન્ય આપવા પર ભાર મૂક્યો હતો. તેઓએ લોખંડી પુરુષના વિચારોને જન જન સુધી પહોંચાડવા આહવાન કર્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે સરદાર પટેલના જીવનમાંથી બોધપાઠ લેવા અનુરોધ કર્યો હતો. દેશની એકતા અને અખંડિતતા માટે સરદાર પટેલના યોગદાનને સાચું સન્માન આઝાદીના દાયકાઓ બાદ મળી રહ્યું હોવાનું જણાવ્યું હતું. યુનિટી માર્ચના માર્ગ પર Gandhi circle, Madhuli circle, RTO circle અને પીજીવીસીએલની કચેરી પાસે યાત્રાને આવકાર અપાયો હતો. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે સમાપન વેળાએ સર્વે ઉપસ્થિતોએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ભુજના નગર અધ્યક્ષ, ભુજ શહેર ભાજપ પ્રમુખ, ભુજ તાલુકા ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપ મહામંત્રી, પ્રાંત અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, માધાપર નવાવાસના સરપંચ, ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન, પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર, માધાપરની વીરાંગના બહેનો, વિવિધ સરકારી વિભાગના અધિકારી, હોમગાર્ડના જવાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં યુનિટી માર્ચમાં જોડાયા હતા.
ભુજ વિધાનસભા દ્વારા આપણા મહામાનવ અને અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિએ આ પ્રકારની યુનિટી યાત્રા એ અત્યારે પ્રસ્થાન થયું છે. માધાપરથી સરદાર પટેલના પુતળાથી થઈને રેસકોર્સ સુધી લગભગ 8 કિલોમીટર આ યાત્રામાં બધા સમાજના આગેવાનો, અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ, મહામંત્રીશ્રીઓ, પ્રદેશથી પધારેલા શ્રી ભરતસિંહજી, સૌ ઉપસ્થિત કાર્યકર્તાઓ અત્યારે યાત્રામાં જોડાયા છે. ખૂબ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં સરદાર સાહેબના જીવન કવનની વાત લોકો સુધી પહોંચે, એમણે જે દેશ માટે આખા 500 ને 550થી ઉપર રજવાડાઓને એક કરીને જે પ્રકારે એ દેશને અખંડ ભારત રૂપે એ ભારત આપ્યું, એ એમનો સન્માન માટે આ યાત્રાનું આયોજન થયું છે. સૌ કાર્યકર્તાઓ જોડાયા છે, એ પ્રકારે સમાજના આગેવાનો પણ બધા જોડાયા છે. એમનું સ્ટેચ્યુ છે એને શ્રદ્ધાંજલિ સાથે અને એમને એનું સાહિત્ય અને બાકી બધું પ્રચાર કરીને એમને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ મળે.
એને જે પ્રકારે દેશ માટે કામ કર્યું, સાચા અર્થમાં એને ન્યાય મળે એના માટે એ આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે અમે સરદાર પટેલની 150મી જન્મ જયંતિ, સુવર્ણ જયંતિ પર પદયાત્રાનું આયોજન કરેલું છે અને મહાયાત્રા અમે એમએસવીથી ગઈ અને ગાંધી સર્કલ, પછી મડુલી અને છેલ્લે જુબેલી સર્કલ સુધી અમે મહારેલીનું આયોજન છે. આ મહારેલીમાં અમે અમારી એકતા ને સાબિત થશે અને અમે બધા એક સાથે છીએ એ અમારો નારો છે.
આજે સરદારજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે કે જે સરદાર પટેલે સમગ્ર ભારતને એકતા અને અખંડિતતામાં જેનો મહત્વનો ફાળો, ત્યારે સમગ્ર ભારત 150મી જન્મજયંતિ ઉજવી રહ્યું, ત્યારે ભુજ વિધાનસભા દ્વારા આજે એમએસવીથી માધાપરથી ભુજ સુધીની એક ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર વિસ્તારના લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા છે અને એમએસવીથી માધાપર ગાંધી સર્કલ, ઓધવબાગ, મટોલી અને જુબેલી સુધીની આ પદયાત્રામાં સર્વ આગેવાનો જોડાયા છે.
આપણા દેશના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પ્રસંગે આજે માધાપર મુકામે પદયાત્રાનું આયોજન થયું છે. આજે ઓધવબાગ 2 મુકામે આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો તેમનું સ્વાગત કરવા માટે પધાર્યા છે. તેવી જ રીતે ગાંધી સર્કલ, બાપા સીતારામ મડુલી હજારોની સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા છે. સરદાર વલ્લભભાઈ પટેલે જે આ દેશ માટે બલિદાન આપ્યું છે, આ દેશની એકતા અને અખંડતા માટે જેમને પોતાનું જીવન સમર્પિત કર્યું છે, ત્યારે આ સમગ્ર દેશ એને ક્યારેય નહીં ભૂલી શકે. અને સરદાર સાહેબ આપ હંમેશ અમર રહો એવી અમારી શુભકામના છે. અને આજના દિવસે સૌ આપણે સરદાર સાહેબની જય બોલાવી અને આપ તેમની જન્મજયંતિની પ્રસંગે ઉજવણી કરશું.
સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણી આજે આખો દેશ કરી રહ્યો છે. ગુજરાતના દરેક વિધાનસભાએ વહીવટીતંત્ર દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ જગ્યાએ જાહેર સંમેલનો અને યુનિટી માર્ચ દ્વારા સરદાર સાહેબે કરેલા કામો એ દેશની આઝાદી માટે, દેશ આઝાદ થયા પછી દેશની એકતા માટે, દેશની અખંડતા માટે, દેશના સનાતન ધર્મ માટે, ધાર્મિક સ્થળો માટે જે જે કામો સરદાર સાહેબે કર્યા હતા એ કામો આગેવાનો દ્વારા એ જાહેર જનતા વચ્ચે મૂકવામાં આવ્યા છે.
આજ રોજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી ઓફ રનનું આયોજન જે કરવામાં આવેલું હતું, તેમાં અમારા ભુજ યુનિટ, કુકમા યુનિટ અને કેરા યુનિટના હોમગાર્ડ સભ્યો બહોળી સંખ્યામાં યોજાયેલા હતા. આ રૂટમાં જે માધાપરથી શરૂ કરવામાં આવ્યો હતો અને અંતમાં જુબિલી ગ્રાઉન્ડ મધ્યે પૂર્ણ જાહેર થયેલો હતો. તેમાં અમારા હોમગાર્ડ જવાનોને હું અભિનંદન આપું છું કે તેઓ પણ આ પદયાત્રાના સદભાગી થયા અને આ પદયાત્રામાં આ કચ્છ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વરચંદ, ભુજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તેમજ જિલ્લા વહીવટી તંત્રના કલેક્ટર શ્રી આનંદ પટેલ સાહેબ હાજર રહ્યા હતા.
અમે આજરોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે બહોળી સંખ્યામાં રેલી હોતા અમારી ડ્યુટી ભુજ મઢુલી ખાતે અને આરટીઓ સર્કલ ખાતે આપી છે, જેનામાં બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે અને ફર્સ્ટ એડની લગતી તમામ સાધન સામગ્રી સહિત ડ્યુટી આપેલ છે.
અમે બધા પૂર્વી કલા કેન્દ્રમાંથી આવી રહ્યા છીએ અને આજે 18મી નવેમ્બરના અહીંયા કને યુનિટી માર્ચ દ્વારા પ્રોગ્રામ રાખેલું છે અને એનામાં અમે પરફોર્મ કર્યું છે. તો અમે સૌભાગ્ય છે અમારો કે અમે અહીંયા કને પરફોર્મ કરીએ છીએ.
આજે અમે સમસ્ત ભાનુશાલી સમાજ દ્વારા લોખંડી પુરુષ સરદાર ભાઈ વલ્લભ પટેલની જે આજે 150 વર્ષ પૂર્ણ થયા છે, એમની શતાબ્દી ઉજવવાના મહોત્સવ હેઠળ અમારો સમગ્ર સમાજ અને અમારા હોસ્ટેલના દીકરાઓ દીકરીઓએ આ યાત્રામાં જોડાઈ અને આવેલા મહાનુભાવોનું ભવ્ય સ્વાગત કર્યું અને એક ભાનુશાલી સમાજ સાથેની એકતા અમારી દર્શાવી અને સમસ્ત સમાજે પોતાની એકતા દર્શાવી અને આપણા જે લોખંડી પુરુષ છે એમના જેવા આપણે ઉદ્દેશ્ય અને એ એમના જે સંસ્કારો છે એના અનુરૂપ આપણે ચાલી અને આપણા જે દેશનું.